આજરોજ પંદરમી ઓગસ્ટે આઝાદીના ઓગણસિત્તેરમાં સ્વતંત્ર પર્વે નર્મદા જિલ્લો દેશભક્તિના રંગમાં રંગાઈ ગયો છે તિલકવાડા તાલુકા સ્થિત શાહ મેદાનમાં યોજાયેલી જિલ્લા કક્ષાની સ્વાતંત્ર્ય પર્વની ઉજવણીમાં જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ ધ્વજવંદન કરી તિરંગાને સલામી આપી અને શિસ્તબદ્ધ પરેડનું નિરીક્ષણ કર્યું હતું જિલ્લા કલેક્ટર એસ કે મોદીએ જિલ્લાવાસીઓને સંબોધતા અગણાયમાં સ્વતંત્ર પર્વની ઉજવણી પ્રસંગે જિલ્લાના નાગરિકોને રાષ્ટ્રપર્વની શુભેચ્છાઓ પાઠવી હતી અવજવણી દરમિયાન તિલકવાડા તાલુકાની પાંચ શાળાઓના વિદ્યાર્થીઓ દ્વારા શાળાના બાળકોએ દેશભક્તિની અને સાંસ્કૃતિક કાર્યક્રમો રજૂ કર્યા હતા જેમાં પ્રથમ દ્વિતીય તૃતીય ક્રમે આવનારને મહાનુભાવોના હસ્તે પ્રમાણપત્રો એનાત કરવામાં આવ્યા હતા તેમજ જિલ્લાના વિવિધ વિભાગો દ્વારા શ્રેષ્ઠ કામગીરી કરનાર તેમજ વિવિધ ક્ષેત્રોમાં આગળ આવનાર ત્રેસઠ જેટલા કર્મયોગીઓને પ્રમાણપત્રો આપી સન્માનિત કરવામાં આવ્યા હતા પોલીસ વિભાગની ટીમ દ્વારા વોલી ફાયરિંગ હર્ષ ધ્વનિનું સુંદર નિદર્શન કરવામાં આવ્યું હતું આ વેળાએ તિલકવાડા તાલુકાના વિકાસ માટે જિલ્લા કલેક્ટરના હસ્તે રૂપિયા પચીસ લાખનો ચેક મામલતાર આર્યને અર્પણ કરવામાં આવ્યો હતો કાર્યક્રમ બાદ એક પેડ મા કે નામ અભિયાન અંતર્ગત કાર્યક્રમ સ્થળે મહાનુભાવોના હસ્તે વૃક્ષારોપણ કરવામાં આવ્યું હતું ઓગણા એસી સ્વતંત્ર દિવસની જે ઉજવણી તિલકવાડા મુકામે કરવામાં આવી છે જેમાં લોકોએ ઉત્સાહભેર ભાગ લીધો દરેક શાળાઓએ પોતાની સાંસ્કૃતિક કૃતિ રજૂ કરી તેમજ આ જિલ્લાની અંદર વિવિધ ક્ષેત્રોમાં જેવું કે આરોગ્ય ક્ષેત્ર ખેતીવાડી ક્ષેત્ર શિક્ષણ આંગણવાડી તેમજ અન્ય બાબતોમાં જેણે જેણે સારી કામગીરી કરી છે એને આજે પ્રશસ્તિપત્ર એવોર્ડ અને સિલ્ડ પણ આપવામાં આવ્યા છે જેના પાછળનો એક જ આશય છે કે આવા પવિત્ર દિવસે આપણા કર્મચારીઓનું આપણા અધિકારીઓનું જો સન્માન કરવામાં આવે તો મોટિવેટ થાય અને ખૂબ સારી કામગીરી કરીને આપણા જિલ્લાને અગ્રેસર બનાવે આપણો જિલ્લો ઘણી બધી બાબતોમાં અગ્રેસર છે જે એસ્પિરેશનલ ડિસ્ટ્રિક્ટ તરીકે આપણે જે સમગ્ર ગુજરાતની અંદર ખૂબ સારી કામગીરી કરીને નંબર મેળવ્યો છે એવી જ રીતના આગામી દિવસોમાં પણ આપણે સો ટકા ગ્રાન્ટનો સારામાં સારો વિકાસ કરી

ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી સીએન ટ્વેન્ટી ફોર ન્યુઝ મોબાઈલ એપ